શું નામ ને ક્યાંથી આવો છો, શું આવો?
હાજી, હું અરવિંદ જેઠવા, હું આવું છું સુરતથી. હાલ મારું શુભ સ્થળ છે મુકામ ગામ તરેડ, તાલુકો મહુવા. ગુરુદત્તના જે જગ્યા ઉપર બેસણા હોય કે જે ગઢ જૂનો ગિરનાર, ત્યાં તેત્રીસ કોટી દેવ, ચોસઠ જોગણી, બાવન વીર અને નવનાથના બહેરણા છે. તેની પ્રકૃતિના ખોળામાં આવ્યા છીએ. તો તમામ ભાવિક ભક્તોને પધારવા માટે ગિરનાર મહારાજ આપણને આદેશ કરે છે, પધારો એમના ખોળામાં, પ્રકૃતિના ખોળામાં પધારો અને આનંદ લો. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ પાંચ હજાર બસો ને પચાસ વર્ષ પહેલાં અગિયારસના દિવસે જ્યારે કૃષ્ણ અને ભગવાન માતાજીના લગ્ન થયા ત્યારે અહીંયા પહેલી પરિક્રમા કરેલી. ત્યારથી આજે પરી પરંપરા ચાલુ છે ત્યારથી. તો દરેક ભાવિક ભક્તો પધારો જુનાગઢ ગિરનારના ખોળામાં, મા ભગવતીના ખોળામાં, પ્રકૃતિના ખોળામાં અને સૌ પધારો અને આનંદ લ્યો. અને ખાસ કરીને પ્લાસ્ટિકની વસ્તુ કોઈ પણ લાવશો નહીં, બોટલ, થેલી, જબલા કોઈ વસ્તુ લાવશો નહીં, કારણ કે પ્રકૃતિ આપણી માં છે, માને આપણે સાફ સુથરી રાખવી જોઈએ. કારણ કે અહીંયા પશુ, પ્રાણી, પંખીઓ દરેકનું જતન આપણે કરવું એ આપણી ફરજ છે. પ્રભુજી, જય ગિરનારી, જય ગિરનાર.
મારું નામ મહેશભાઈ યાદવ છે અને અમે અહીંયા અ, પરિક્રમામાં અન્નક્ષેત્ર ચલાવી છે ઝીણા બાવાની મઢીની નીચે અ, અ, શિવશંભુ અન્નક્ષેત્ર, અને રોજના પચીસથી ત્રીસ હજાર માણસો અહીંયા જમવાનો લાભ લે છે. અને અ, દાળ ભાત, શાક, રોટલી, ગુંદી ગાંઠિયા, મોહનથાળ, ફરસાણ વધારે વગેરે બધું અમે અહીંયા અન્નક્ષેત્રમાં જમાડવી છીએ. રોજનું પચીસથી ત્રીસ હજાર માણસો જમે છે અને બાર તારીખથી પંદર તારીખ સુધી ચાલુ થઈ ગયું, આજથી જ ચાલુ થઈ ગયું છે અન્નક્ષેત્ર. તો બધાય લાભ લેજો અને પ્લાસ્ટિક મુક્ત રહેવા દેજો જંગલમાં.
ક્યાંથી આવો?
હું અમરેલીથી આવું છું, રમણીકભાઈ મારું. અમે પણ અહીંયા અમારા જે આ ક્ષેત્ર હાલે છે એમાં ઘણા વખતથી સેવા હું અને મારા મિસિસ અને આ વનિતાબેનને બધા સેવા આપીએ છીએ. શક્ય ત્યાં સુધી બધાને જમવાનું મળે એવા પ્રયત્નો કરીએ અને ચોવીસ કલાક અમારી સેવાઓ ચાલુ છે. જેનો લાભ લેવા દરેક અ, પ્રવાસીઓને આવવા અમારી વિનંતી.